નમસ્કાર મિત્રો, મારી YouTube channel D R Gujarati story zero સેવનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે અઢારસો પચાસના દુકાળની બનેલી એક ઘટના વિશે. મોરબી જિલ્લાના માળિયા તાલુકાનું એ વવાણિયા ગામ દરિયા કિનારાનું જૂનું બંદર છે. વવાણિયા ગામ ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર નીમ કરોલી બાબાની આદિ તપોસ્થલી, આદ્રોજા પરિવારના શુરાપુરા કુબેરદાદા, અન્નપૂર્ણા રામબાઈ માની કર્મભૂમિ અને મુસ્લિમ સમાજના એ સમનશાહ પીરની ધરતી તરીકે પ્રખ્યાત છે. રામબાઈ માની વાતનું મૂળ સંવંત અઢારસો એંશીનો કાળમુખો દુકાળ છે. નવી પેઢીને દુકાળની કલ્પના નહીં હોય, પણ એ જમાનામાં દર ત્રણ વર્ષે દુકાળ પડતો. ભૂખમરામાં દસ ટકા, વીસ ટકા કે અડધી વસ્તી સાફ થઈ જતી. કોઈ રાજા, કોઈ ખમતીધર દાતા કે કોઈ કોઈ સંતો અન્નક્ષેત્ર ખોલી એ સેવા કરતા. પણ આબ ફાટે ત્યાં ક્યાં થીંગડા મારવા? દુકાળમાંથી ઉગરવાનો કોઈ ઉપાય નહોતો. ત્યારે આજના જેવી વાહન વ્યવહારની સગવડ નહોતી. રાજના સીમાડા ઓળંગવા મુશ્કેલ હતા. આ કાળમાં દુકાળિયા મા બાપ વિહોણા બાળકોના ટોળે ટોળા ગામે ગામ હળિયું કાઢતા હતા. ગામે ગામમાં ભૂખ્યા ડાન્સ બાળકોને મારીને એ હાંકી કાઢવા એ લઠ્ઠાધારી યુવાનોની ટોળીઓ રચાયેલી હતી. બ્રાહ્મણી નદીના કાંઠે એ ઝાલાવાડના વાંટાવદર એટલે કે હાલનું મયુરનગર ગામે આહિર લોકોની વસ્તી છે. જસાભાઈ ચાવડા આહિર અને તેમના ધર્મપત્ની રાજીબાઈ બંને ધર્મવત્સલ હતા. ઘર સુખી હતું. સુખી ઘરે ભૂખ્યાને ભોજન અને આશરો આપવાની પરંપરા હતી. તેમને ત્યાં સંવંત અઢારસો ચોત્રીસમાં દીકરીનો જન્મ થયો. દીકરીનું નામ સુમરીબાઈ રાખેલું. દીકરી પણ સેવાના રંગમાં રંગાયેલી છે. સુમરીબાઈના લગ્ન રાઠોડ કુટુંબમાં નાનપણમાં જ થઈ ગયેલા, પણ હજુ આણું કરેલ નથી. સુમરીબાઈને લાડમાં મા બાપ મારો રામ કે મારી રામબાઈ કહીને બોલાવતા. રામબાઈની ઉંમર સોળ વર્ષની થતા આજે સાસરેથી આણું તેડવા લોકો આવેલા છે. ઘરમાં માણસો માતા નથી. ડાયરામાં કહુંબાની રમઝટ બોલી રહી છે. આવા સમયે એ રામબાઈ છેલ્લી વાર ગામના દર્શન કરવા એ બેડું લઈ પાણી ભરવા જાય છે. સંવત અઢારસો પચાસનો કારમો દુકાળ ચાલી રહ્યો છે. પાણી ભરી કુવેથી પાછી ફરવા જાય છે ત્યાં સીમ તરફથી એ કિકિયારી કરતું એ દુકાળિયા બાળકોનું ટોળું આવતું જુએ છે. તરસ્યા ભૂખ્યા હોવાથી કૂવો જોઈ હોશે હોશે આ તરફ જ આવી રહ્યા છે. વાટા વદરના લઠ્ઠાદારી યુવાનોનું ટોળું આ દુકાળિયાઓને મારીને એ હાંકી કાઢવા તૈયાર જ હતું.
યુવાનો લાકડીઓ લઈને દુકાળિયા બાળકો પર તૂટી પડે છે. કોઈ બાળકના હાડકાં ભાંગે છે તો કોઈ બાળક કોઈના માથા ફૂટે છે. રામબાઈથી અનાથ બાળકો પર થતો આવો અત્યાચાર જોઈ શકાતો નથી. તેથી બાળકોને બચાવવા ગામના યુવાનોની સામે થાય છે. રામબાઈને જોઈ યુવાનો શરમાઈને જતા રહે છે. રામબાઈ તરસ્યા બાળકોને પાણી પાઈ વાગેલાની સાડી ફાડીને રડતી કકળતી પાટાપીંડી કરે છે. રામબાઈ દુકાળિયા બાળકોને લઈ ઘરે આવી ડાયરા સામે ઊભી રહે છે. ડાયરો આખો હબક ખાઈ ગયો. રામબાઈના પિતાને ધરતી માર્ગ આપે તો સમાઈ જવાની સ્થિતિ સર્જાય. ભોઠા પણ લાગતા બોલ્યા, દીકરી રામબાઈ, ડાયરામાં આમ ઉઘાડે છોક, સાસરિયાની લાજ તો રાખ. બાપુ, લાજ તો મારો ઠાકર રાખશે, એની રહેશે. પાછળ ઊભેલા દુકાળિયા બાળકોને બતાવી એ આગળ રામબાઈ બોલી, લાજ તો આ બાળકો માટે છોડી છે. રામબાઈનો રૂપાની ઘંટડી જેવો અવાજ એ ડાયરામાં રણકી ઉઠ્યો અને રામબાઈના મુખ પરનું તેજ જોઈને તેને એક શબ્દ પણ કહેવાની એ ડાયરામાંથી કોઈની હિંમત ન હતી. બાપુ, મારું મન હવે આ સંસારમાં લાગતું નથી. મારે આ દુકાળિયા બાળકોને સાચવવા છે, એમનું કોઈ નથી. મારે દુકાળિયાઓની માં થવું છે. માવતર અને સાસરિયા બે પક્ષ મને રજા આપો. ડાયરો આખો સજ્જડ થઈ ગયો છે. કોઈ ન બોલે કે ન ચાલે. ડાયરાએ અણદીઠ્યું ને અણસાંભળ્યું નજરો નજર ભાળ્યું. એક આયરની દીકરી આણું વળાવવાને દિવસે જ એ રંગમહેલમાં રમવાના ભર્યા ભર્યા કોડને બદલે દુકાળિયાની માં થવાના કોડ પૂરા કરવા એ માવતર પાસે આરજુ કરી રહી હતી. માણસો રાતા ઠૂઠવો મૂકે એમ રડી પડે છે. દીકરીને આશીર્વાદ આપે છે. સસરા નગાજણ રાઠોડની આંખો પણ ભીની થઈ જાય છે. બેટા જા, તું હવે છૂટી છો, મુરલીધર તારી રક્ષા કરશે, કહી સો કોરી આપી અને જે કામ કોઈથી ન થયું તે કરવાના આશીષ આપ્યા. પિતા જસાભાઈ પણ બસો કરી કોરી આપી આશીર્વાદ આપે છે. ઓરડામાંથી છાતીપાટ રોવાના અવાજ આવતા એ રામબાઈ ઓરડે માની પાસે ગઈ. અંગેથી એક પછી એક ઘરેણા ઉતારતી મા સામે ઢગલો કરતી ગઈ. માથી દુઃખ સહન ન થતા દીકરીને બથ ભરી ગઈ, પણ માએ દીકરીમાં કોઈ અનેરી શાંતિ ટાઢક અનુભવી. બંને પક્ષની રજા લઈ સફેદ વસ્ત્રો પહેરી સાંજની વેળાએ એ રામબાઈ એકસો દુકાળિયાને લઈ ચાલી નીકળી. પિતા, સસરા અને ગામ લોકોએ આપેલું એકાદ માસ ચાલે તેટલું ધન એમની સાથે હતું.
રામબાઈના એક હાથમાં રામસાગર અને એક હાથમાં ભિક્ષાપાત્રો છે. રામસાગરથી કરુણા રેલાય છે. લોકોના હૃદયનો રામ પણ જાગે છે. દુકાળિયા બાળકોના ટોળા વધતા જાય છે. લોકોના હૃદયમાં પડેલો રામ પણ એ વધતો જાય છે. દુકાળ તરી પાર ઉતારવા એ રામબાઈ કંકાલોના ટોળાને લઈને એ ફરતા રહે છે. વાટાવદર એટલે કે મયુરનગરથી નીકળી એ દેવળિયા, ચંગમ ચકમપર, જેતપર, વાઘપર, બહાદુરગઢ, મેઘપર, સરવડ, મોટાભેલા, નાના ભેલા, ચમનપર થઈ ફરતા ફરતા વવાણિયા આવી પહોંચે છે. વવાણિયામાં ઝૂંપડી બાંધી એ ભૂખ્યાજનોની સેવા કરે છે. લોકો પણ રામબાઈના ચરણોમાં અન્ન, વસ્ત્રો, રોકડ આપી યથાશક્તિ મદદ કરે છે. દુકાળમાંથી નોધારા બાળકોને બચાવી એ રામબાઈ સામાજિક ક્રાંતિ સર્જે છે અને અનાથોના અન્નપૂર્ણા મા બને છે. રામબાઈની ઝૂંપડીની જગ્યાએ આશ્રમ થઈ જાય છે. એક દિવસ તેઓ સાયલા પહોંચી અને લાલજી મહારાજને મળે છે. લાલજી મહારાજ ઉંમરમાં તેમનાથી નાના હતા, છતાં તેમની કંઠી બાંધવાની ઈચ્છા હોવાથી એ લાલજી મહારાજની હાજરીમાં બા બોળકાવાળા કૃષ્ણદાસજીએ કંઠી બાંધી. ત્યારથી એ વવાણિયાની જગ્યાની ગુરુગાદી સાયલાના લાલજી મહારાજની જગ્યા ગણાય છે. અન્ય કથાનક મુજબ વાટાવદર એટલે મયુરનગરથી નીકળ્યા પછી રસ્તામાં કોઈ ગામે વવાણિયાના કડિયા ભંડારી કૈલાસગીરી મહારાજની ખ્યાતિ સાંભળી એ ભૂખ્યા બાળકોને લઈ વવાણિયા આવે છે. કડિયા ભંડારી શિવ મંદિર પાસે કુટીર બનાવી આપી આશરો આપે છે. તેઓ રામબાઈને અન્નપૂર્ણા સિદ્ધિ મંત્ર આપે છે અને હવે ભીખ નહીં માગવા જણાવે છે. રામબાઈ કહે છે કે હું મારા માટે ભીખ નહોતી માગતી, પણ ભૂખ્યા બાળકો માટે ભીખ તો શું, મારો જીવ પણ આપવા તૈયાર છું. મરું તોય માગું નહીં, અપને તન કે કાજ, પરમાર્થને કાજ મને માગતા આવે ન લાજ. રામબાઈ કડિયા ભંડારી દાદાના ભજનો બનાવી ગયા છે. સંવંત અઢારસો પંચાવનમાં એકવીસ વર્ષની ઉંમરે અષાઢ સુદ બીજે કડિયા ભંડારીના શિષ્ય મંગલગીરી અને આદ્રોજા હરિગીરીની હાજરીમાં દીક્ષા લીધી હતી. અને અઢારસો સત્તાવનના બળવા બાદ અઢારસો સાહીઠમાં થોડાક સ્વાતંત્ર્ય સેનાનીઓ રામબાઈના આશ્રમમાં આવી એ આશરો લે છે. અનાથોની અન્નપૂર્ણા રામબાઈ સંવંત ઓગણીસો બત્રીસના મહા મહિનાના અઠ્ઠાણું વર્ષની ઉંમરે દેવલોક પામ્યા. ત્યારબાદ એ જગ્યાના મહંત પદે રામબાઈના ભાણેજ રામદાસજી આવ્યા.
રામદાસજી સારા કથાકાર હતા. એમના સમયમાં એ સરવડના દરબાર ગગુભા જગ્યાને બે સાતીની જમીન ભેટ આપે છે. જ્યાં સંવંત ઓગણીસો છેતાલીસમાં નવા મંદિર તૈયાર થતાં તેમાં રામબાઈએ સ્થાપેલ મૂર્તિઓની પુનઃ પ્રતિષ્ઠા કરાય છે. રામદાસજી સંવંત ઓગણીસો ઓગણસિત્તેરમાં એંશી વર્ષની ઉંમરે પરલોક સિધાવે છે. રામદાસજી પછી ફક્ત ત્રેવીસ વર્ષની ઉંમરે રામ રતનદાસજી સંવંત ઓગણીસો સિત્તેરમાં ગાદી સંભાળે છે. સત્યાવીસ વર્ષની ભર યુવાનીમાં તેમનું મૃત્યુ થતાં સંવંત ઓગણીસો પંચોતેરમાં દયારામજી ગાદીએ આવે છે. મોરબીમાં એ સમયે વાઘજી ઠાકોર રાજગાદીએ હતા. સંવંત ઓગણીસો નવ્વાણુંમાં દયારામજીનું અવસાન થતાં લખીરામજી જગ્યાનો વહીવટ સંભાળે છે. હાલના નવા મંદિરનું બાંધકામ તેમના સમયમાં સંવંત બે હજાર ચૌદમાં થયેલું છે. લખીરામજીના અવસાન બાદ એ જગજીવનદાસજી એટલે જગન્નાથજી એ જગ્યાનો કારભાર સંભાળે છે, જેમનું મૃત્યુ હાલમાં જ પાંચેક માસ પહેલા થયેલ છે. હાલ જગ્યાનો કારભાર એ કિશન મહારાજ ચલાવે છે. આશ્રમનું સંચાલન એ આહિર સમાજ કરે છે. રામબાઈ માની શાખ શાખ પૂરતો આશ્રમ આજે મોરબીના વવાણિયા ગામે ઊભો છે અને નવા મંદિરમાં હાલ ઠાકર મંદિર, રસોડું, ભોજનાલય, સભાખંડ, આરોગ્ય સુવિધા, ગૌશાળા, અતિથિ વિશ્રામ અતિથિ વિશ્રામગૃહ જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. જય માતાજી, જય રામબાઈમાં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી, જય રામબાઈ.